Gir Somnath જિલ્લાના ઉનામાં દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. ઉના તાલુકાના સનખડા ગામમાં છેલ્લા ત્રણ દિવસમાં લાખો હેક્ટર જમીન પરથી ગેરકાયદે દબાણો હટાવાયા છે. તંત્રની દબાણ શાખાએ પંદર લાખ એકસઠ હજારથી વધુની ગૌચરની જમીન ખુલ્લી કરાવી છે. આ જમીનની કિંમત એક અબજ ચાર કરોડની આસપાસ હોય તેવો અંદાજ લગાવવામાં આવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે, ગૌચર જમીન ખાલી કરાવાઈ છે, શું વિગતો?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ઉના તાલુકાના સનખડા ગામે મોટા પ્રમાણમાં દબાણ કરવામાં આવેલ અને આ દબાણમાં ત્રણ દિવસની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ, જેમાંથી માત્ર સર્વે નંબર બસો એસીમાં જ એકસો અઠ્યાવીસ હેક્ટર જમીન ઉપર દબાણ કરવામાં આવેલું અને હાલ ત્રણ દિવસના અંતે આ દબાણની કાર્યવાહી પૂરી થઈ નથી, કારણ કે પૂરતો પોલીસ બંદોબસ્ત ત્રણ દિવસનો જ મળેલો. હજુ પણ કાર્યવાહી થશે આવનારા દિવસોમાં, પણ ખૂબ મોટા પ્રમાણમાં હાલ છે દબાણ દૂર કરવામાં આવ્યું છે. આશરે એક અબજ થી વધુ રકમનું જે કિંમત થાય છે એટલું દબાણ દૂર કરવામાં આવ્યું છે. જી.
બિલકુલ રાકેશ, આભાર જાણકારી માટે.